એ હા એ હા મારા બાપા મેરુની દેવી જોઈએ જોઈએ મારી દેવી એક દી મને ભીખ લાગે, મને વધે લઈ મારા બાપ મેરુની મેલડી મને લૂંટાવતી ની, મને લૂંટાવતી ની, લૂંટાવતી ની. એ હા એ હા મારા દાદા મેરુની દેવી, આ મારા પાયખું વગરના મારી પહોળા મારી આવડિયા જગ્યા માથે હું બીજલીઓ મારા ત્રણ પહોળા અને આ મારી વસ્તી, મારી દેવીની વસ્તી રહી ને એ આવડિયા જગ્યા માથે એ છોડી આ લોક છોડીને પરલોકની માલિપા હાલી નીકળ્યો હોય બાપ. પણ જોઈ ગયા મારી મેલડી એક દી એનું આહુણું એનું આહુણું મને મેરિયાની મેલડી મારા નરસિંહા એક દી આવડિયા જગ્યા માથે હું દેવી બોલી હતી. હાલ હાલ અને નરસિંહા કદાચ જગતની માલિપા છાડવાળાના આંગણાની માલિપા જો અમર બોલ લેખ લખીને અને ઇતિહાસ નો આપી દઉં અને જો અમર વાત નો રાખી દઉં ને એ તેથી જગતની માલિપા મન મેરિયાની દેવીને ખોટ લાગી જશે બાપ. બાપ.
જગત કે ઉઠે તો ભલે ઉઠી જાય, મારા બાપા મેરુની દેવી મારી મેલડી તારે ઉઠાનો વધાર નહીં. મારી નોયાવલી મારા બાપા મેરુની દેવી એક દી નો આવડાને છેતરતી. મારી અંધાની અંધાલા કરી રે માં, મને વેલી વેલી હવે કરને વા. બાપ જગતની માલિકા બાબો બારના સપરા નદી ગંધરાપુ મસાણ ભૂતિયો વડલો જીજુડી જામણી ગુરીઓ મસાણી કહેવાય. એક દિન આ સમાની માલિકા વાજા આવી મરણીના મલાર કરવા માંડ્યા ભાઈ. પણ ત્યારે સમાની માલિપા મદારી આવી મોરલીના મલાર કરવા માંડ્યા અને તેથી મારો દાદા મેરુને, એ ભાઈ રવા દે બાપ, રવા દે. હમણાં મારા વિજપાસર ગામની માલિપા મારું સાલાણી પરિવાર છે. મારી બોલ. હા માં, હા, વાહ માં વાહ, જહો તારી માં ભગવતી જહો. મારા જીવનની મારું મારું નાખું નૂરતા મારા બાપા મેરુની ભજેલી. અરે મારી ઉદાની મારી ઉદાની રાજબાઈ વેલી કરજે હવે વાર. ક્યાં દિલ્હી, ક્યાં આગ્રા, ક્યાં સરાડવું ગામ, પણ વેલી આવજે મારી ઉદાની રાજબાઈ. હે માં જગતની માલિકા, આ દીકરાને પગે લગાડી લ્યો ભાઈ, પછી રાજબાઈ નું વગાડી. કારણ કે ભવનું મેણું તો મારી મેલડીએ ભાંગ્યું છે, મારા બાપ મેરુની દેવીએ ભાંગ્યું છે ભાઈ. મારી કન્યાની લાજની, હા હા, ભલો માં ભલો, જય માં જય હો, વાહ મારી. એ આવી આવી દયા રાખજે મારી. આ તારી વસ્તીની માલિકા કે નર્વસિયા રેવા દેતી નહીં હો. હા, મારો હાડ સામણીનો મારી મધરી મારી મધરી રાતના ટોયા તન મના. આનંદીભાઈ વાલા વાલા ખાયા વખત આવે તે તારા વિનાનું મારી દેવી. મારી વાલા ખાયા વખત આવે જગતમાં જેનું કોઈ ન હોય, તઈ આ જગતના ડોક્ટર, આ જગતના સર્જન હોય, એ વૈદ હોય, એ બધા ના પાડી દે ને તેથી મારી મેલડી પાસે આવીને, મારા બાપ મેરુની મેલડી પાસે આવીને હોશિયાર વાહણું પડે કે હે માં, વાહ મારી વાહ, વાહ મારી તારા વિનાનું એ મારી દેવી રે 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 રે. દેહ મારી એ જહાજ, એ જહાજ. એ મેલડી મારા માને મેલડી મારે માને બાપ અન મેલડી મારો ધીંગવય ધણી દેવ મારું સાના એ મારી સાજા તાજાન સુખિયા રાખતી રાખતી. એ આવી પાછળ, એ આવી પાછળ, એ બાપા વારામાં વાર મોકો નહીં મળે હો, એ ભલે ઉડી જાય. એ સાદા તાજા સુખિયા રાખતી, સુખિયા રાખતી, સુખિયા. મને આ તો મારી મેલડી માનો હોય પરતા.